ડાયરો જય માતાજી, રામ રામ સીતારામ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો? અને I hope કે ડાયરો તમે બધા મજામાં જઈશો. તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા વ્લોગમાં. ને આપણા વિડીયોની શરૂઆત છે આપણે ઘઉંમાંથી થઈએ. કેવો વ્યૂ આવે, મસ્ત મજાનો ઘઉં, પીળા પીળા ભૂરકી ગયા બધા. બા આવ્યા હતા ધાણા લેવા.
હા, ધાણા લેવા આવ્યા હતા, લસણમાં આટો મારવા આવ્યા.
કેવું થયું કેમ?
કઈ કઈ કેવું છે, પણ થોડું થોડું કુસલું થયું છે.
હમ આ છે ને આવડું આ લસણ ને થોડુંક ખરાબ થયું છે, વાયરસ આવી ગયા છે, ઘૂંસળિયો રોગ છે, જ્યાં આવું થઈ જાય.
ઈ ઘણી ખાઈ ગઈ, પાંદડા ગોટો થઈ ગયા. માલક્યા જીવાત હોય કે
હમ ચીપ્સ હોય એમ કે
એવી થ્રિપ્સ આવે.
એક ગુંજળી અહીં છે, અહીં છે, બાકી
પાંદડા ગોટો થઈ.
આગળ બધા
ચાર પાંચ છ ગુંજળિયું આમ છે, તો વાંધો નહીં આવે.
ઓલું દેશી દેશી લસણ આવે એમાં નથી આવે, એમાં ન આવે,
હા, એ આપણું એમ કે ઓલું ગુલાબી લસણ કેમ દેશી, એમાં કાંઈ રોગ નથી.
એમાં કાંઈ રોગ ન આવે. હા, કરવું વામું જો આ તો રહી ગયું તો રહી ગયું કહેવાય ને, હાવ વયું જાય, જલેબી થઈ જાય.
લસણ તો મિત્રો એવું એમ થાય ને કે વેસાતું લઈ લેવી, કેમ કે ને લસણને પાકતા બહુ વાર લાગે. લગભગ અંદાજે છ મહિના આજુબાજુ થઈ જાય લસણ પાકવામાં. એટલે એમ થાય કે વહેલું આપણે વેસાતું લઈ લેવી.
ચાર મહિના થઈ ન ગયા.
હા, એવું થઈ ગયું હતું. હા,
ને જે આપણે અહીંયા પર ઓલી વાવી હતી ને,
નામ તો ભૂલી ગયા,
નામ આપણને યાદ ન રહે. જો કાંગ, આ થોડાક નાના ને બાજરા ડુંડા ગોલ નામ આમ કંઈક છે.
કાંગ છે વળી હવે. હમ આમાં છે.
આ કે છે ઓલી બાજુ છે.
બાકી આપણી ડુંગળીના દડા જો થઈ ગયા મોટા હે.
ડુંગળી હવે બસ પંદર દી માં ડુંગળી પાકી જાય છે.
હમ કેમ મસ્ત પણ દડા થઈ ગયા, ખાય એટલી થઈ જાય.
રીંગણું ખાવું
કાસુ રીંગણા.
છે ને આપણે જો આમાં ગુવાર ને એવું આવ્યું હતું ને મસ્ત
હા, જો શાકભાજી ઉગી ગયો મિત્રો આપણે. આ છે ગુવાર
વાવ્યો છે ઘાટો અને હજુ પારવાનો છે. આવી રીતના આમ ઉંબળે અહીંયા ભીંડો વાવ્યો હતો અહીં આવી રીતના આમ પારવી.
અને આમ ક્યાં તો ભીંડા છોડવા રે. શાક કરે એટલું થઈ જાય મિત્રો. આમાં એ ઉંબળવો જોઈએ. અને મિત્રો આપણે આંબો છે ને જેવો મસ્ત મજાનો ફૂટીને કોરાણો છે, કેવો મસ્ત લાગે એ મિત્રો આંબો.
આમ આમ સારવાર કેટલી કરી, આંબો કોરાય નહીં.
હા, એ કિશોરભાઈ જાય છે દુકાને જાય છે.
આપણે આમાં ઓર્ગેનિક સારવાર કેટલી કરી આમાં આપણે દવા ઓલી જીવામૃત
હા, આમાં આપણે હે ને હા જીવામૃત નાખીએ, પછી આપણે ઓલું હ્યુમિક એસિડ આવે ને હ્યુમિક નાખીએ, ને ઓલી આપણે ઓર્ગેનિક દવા બધી હતી ને હ્યુમિક ને આપણે પ્લેયર ને એ બધી આમાં નાખ્યું હતું. તે પછી હે ને
બધી કર્યા પછી કોર્યો આંબો ત્યાં લગી તો એમ આવાજ ઊભો હતો ચાર મહિને
હા આ કરતા પેલા નાખી દીધું હોત તો મોટો જબરો થઈ ગયો હોત.
થોડી આપણે જો આમાં બે વાર આંકડાનું પાણી આવ્યું, જીવામૃત.
બે નહીં, લગભગ બે વાર જીવામૃત આવ્યું, બે ત્રણ ચાર વાર આંકડાનું પાણી આવ્યું ને બસ પછી એને છેલ્લે હમણાં આપણે ઓર્ગેનિક દવા હે ને એ નાખી દે. આમાંય તો જો મસ્ત ફૂટી ગયો.
ના હવે નહીં વાંધો આવે, થઈ જશે.
હા
જમીનમાં પેલા થતા નતા, હવે શી ખબર થાય કે ન થાય
ચાલો હવે હે ને ડાયરો આપણે જવું છે તુવેર વીણવા. આજ પાછી યાર માર્કેટ યાર્ડ હે ને ખુલી ગયું છે મિત્રો. અત્યારે હે ને જો હું આવ્યો છું આપણે ખારેકના ઝાડ ઉપર ને આપણે ગઈકાલે ગયા હતા ને પાવડર લેવા, તો એ ઉપર આમ ભભરાઈ દીધો છે અને હવે દાળખ્યું છે ને કલ્પેશ પાસે રહી આમ કલ્પેશ નાખી પાડે છે. એ પાસે ને આમાં બાંધવાની છે, અહીં મેં બાંધી દીધા ત્રણ ચાર ડોડામાં, બાકી હજુ ઘણ ખરા બાકી છે.
બાંધી દેવાનું.
ખારેક આવી છે લૂમે ઝૂમે છે, હજી એને કે અડધું દેખાય, ઓલ બાકી છે એ ખારેક થાય એવી ખરી. બાકી આને ક્યાં તો ઝીણકા ઝીણકા બીજા હોતક છે. ચાલો હવે એનું ફટાફટ બાંધી દો ને પછી આપણે જઈએ તુવેર વીણવા. હવા એક થઈ ગયો છે ને તુવેર વીણીને આવી ગયા ઘરે. આ તો નકળ નકરી ઉકલ જ શીંગું વધારે નીકળે છે. તમે ક્યાં થઈ ગયા રોટલા બનાવવા?
હજર ઉકળે ઉકળે જાય.
ક્યાં ના બેઠા હોય.
ક્યારના બેઠા
અને આપણે હે ને જો મિત્રો નાસ્તો લઈએ, ભૂખ લાગી ગઈ.
નાસ્તો નાસ્તો કરવા.
ઓલી સાફ થઈ ગઈ, આમાં છે એ બે ડોલા ભરી છે.
અત્યારે ભારે મીઠો લાગે છે.
પૂરબેન આવી છે નાસ્તો કરવા. હા પૂરા હમ હમ
ખાસ તો કેદું
ઉકાઈ ગઈ બહુ હમણાં.
અડધો અડધ શીંગો સુકાઈ ગઈ, ચાર દી બંધ રહી ને.
બે દિન વચમાં રજા આવી ને સુકાઈ ગઈ કેટલી હિંગુ.
હમ કાલ પાછી રજા આવશે.
કાલ પાછી રજા આવશે બીજની.
કાલ રજા રહેશે તો વળી થોડીક કોબક શીંગું વધારે.
ખૂબ ઓછી થાય છે, હુકલ વધી જાય છે, લીલી ઓછી થઈ.
શિવામ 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 આકલી આકલી.
એમ પડે ને ડાર ને મોટો લાડવો જાય એટલો મોટો ડાર કુવામાં નાખે ને.
ચાલો મિત્રો આપણે તો તુવેર સાફ કરીને ગાંળી મૂકી દીધે સકડામાં. હા હા જો શિવામ શિવામ આકલી. છકડો ચાલુ છે, છકડો. હે હે કકડામાં ત્યાં કાંકરી કાઢી લીધી કા પૂરું?
ગયા બાપુ ગયા, ટાટા બાય બાય.
મામાને કાઢ લીધી મામા.
થઈ ગયા.
આવું છે ને કા પૂરું મામા? પૂરું ટાટા. પછી આમ તો હાલ
ઈ ઈ જોવે આ આમ કાકા નામ કે રામ.
છે આમ પૂરો હવે દેખાણી.
હવે નથી નથી આવતું, તડકો પડવા માંડ્યો ને એટલે બંધ.
ટાટા ટાટા.
મોઢું લાડવો હોય એટલે મોઢું પાડે છે કરે. હા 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 હા.
ચાલો ડાયર આપણે ને હવે હાથને પગને એવું ધોઈ નાખીએ ને પછી કરી લઈ બપોરા. ચાલો મિત્રો, આપણે છે ને પોણા પાંચ થઈ ગયા છે ને હે ને મિત્રો, આપણે બપોરે છે ને મને કોઈ દી ઊંઘ ના આવે, પણ લીમડાની છાંયા આવી ને એટલે મસ્ત મજાની ઊંઘ આવવા માંડી જાય. તો ઊંઘ આવી ગઈ ને તો હે ને પોણા પાંચ થઈ ગયા ને ભાઈ તે જો વહી આવ્યા. હે ઉનાળો ને મજા આવે અહીંયા,
સે પાંચ વાગ્યા તો હલતા નથી
ઊંઘ આવી ગઈ પણ આજ મસ્ત મજાની.
એટલે જ કહું છું ઉડાડો આવી ગયો. હાલો ડાયરો પોક ખાવા જો, એક ડુંડી વાટમાં ચડી છે કે.
ભાઈ હાલતા ચાલતા ડુંડી જડી મીંડા ખાવા.
હા હાલો હવે બાજરો નીંદવાની જવાનું
હવે મારે દવા છાંટવા જવું છે.
તો કલ્પેશ કાકા
એ ઘાસ વાટવા ગયા. હાલો આપણે ફટાફટ છે ને વાટવા જઈ મોઢું બોઢું ધોઈ નાખી, મોડું થઈ ગયું તો ઊંઘ આવી ગઈ લીમડાની છાંયે.
હાલો ત્યારે જો સડે છે સાનો કેપ.
ક્યાં ચડાવી દઈ કે હાનના સો વાગ્યા ને સાડા સો થઈ ગયા.
ના ના સો વાગ્યા. હા સડી હો, ઈ તો કેપ સડા વાળું વયું ગયું બધાને પેલા પીન જાયરું પૂરું હામું જતો આય સોટીલાલ.
ક્યાં થઈ આવ્યો ને હા મેરી જોઈ રહ્યું.
આજ તો માયદુ મને શું કે છે, મને પપ લઈ દો અને સોટી લઈ દો. હાલો તો ડાયરો જો આપણે બાજરો આવો કઈક છે અને અત્યારે નીંદવાનું કામ ચાલુ છે અને સુરજ દાદા જો એટલે પહોંચ્યા છે.
કાલ લેવા ગયો પાણી વાળો
આવો કઈક છે અત્યારનો નજારો.
બધા કરી ગયા, કોક કોક થયો
અને અહીંયા અમારે જો નિશાળિયા લેસન કરે.
બધા કરી ગયા. કાલ અડધો કરી જાય છે હવે યા ઓલી મચ્છી આવે ને ફાલ કરી નાખે.
તને ક્યાં ગયો?
કેપ ચડાવી દીધો, મજા આવી ગઈ ને.
હા હવે પંપ હવે પંપ લાવો એટલે બાજરો સટાઈ જાય. હા હા
<laughs> એ વાત સાચી, કેપ ચડી જાય ને કાંઈ ઘા પૂરો થઈ જાય કા.
એક પંપ કાલતા જ નથી લાવવાનો.
મારે લીંદવાની છે બાજુ.
એને બાજરો નીંદવાનો મારે ને કલ્પેશભાઈ. કા કલ્પેશભાઈ?
હા, તાર દવા સાટ દવા.
હાલ તમારે દવા છાંટવાની. જો
પૂરો હાલ, પૂરો હાલ. પાપ નથી લેવો, પાપ પાપ નથી લેવો, પાપ લેવો હે ને, પાપ લેવો હે ને, નથી લેવો. હમણાં જ કહેતી ને પંપ લેવો મને.
એને માથામાં પપ લીધો જો.
તે ઈવડો ઈ પંપ મેં કીધું આવડો આ પંપ લેવાનો હે સોનું.
પપ લીધો ને બકલી નાખી. હાલો તે ડાયરો ને કેમ છે? રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ ને જય માતાજી. આજ તો જો આપણે બાજરો નીંદવાનું કામ હાલે છે. કાલ હાન પડી જાય છે લગભગ તો, કે હજુ બાકી રહી જાય.
શિવમને પંપ, શિવમને પંપ લેવાનો. હા, શિવમને પંપ લેવાનો. હા, શિવમને પંપ લેવાનો. નામ સથવારો રે ને મારે દવા હટ છટાઈ જાય. શિવમ પંપ લઈ
કેદુડો પંખો બળેલો છે કાડે શિવમ શીખી જાય, સેટ થઈ જાય
કાલ કે હું છોડીને લેતો છે, મેં એક દિન મજા નથી ને જે ગાડી આવે છે ને તું જે પંખો ક્યારે છોડવા રે
તો થઈ ગયો હોત હો.
થઈ ગયો હોત. અત્યારે મેં એક
કોને છૂટી રહી
હા, કેપ સડી ગયો. હાલો તો ડાયરો બધા બનાવી ગયો વિડીયોમાં. અને કાકાને સડાઈ દીવે પપ એટલે ઘાયે ઘા મંડી જાય કા.
ભાઈ ને એક ચડાઈ દેવા
હે પણ તો બાજરો નીંદવાનું બાકી રહી જાય તો થાય.
બાજુ કાલ નાખવાનું.
લ્યો તે લેતા આવો પપ, હાલો ભરીને હું મંડો સાઠવા, ઘાયે ઘા થઈ જાય પૂરું.
મમ્મી ચડાવવા ને સોનું શિવમ, આ શિવ શિવ લાડો હોય જાય એટલું મોટું કોલર. હે શિવમ, હે ને? હા હા, ગલું બાઈ ગયા, ગલું ગલું ભાઈ ગયા. ચાલો ડાયરો, જો આજ તો કંઈક આપણે બાજરી નીંદવાનું કામકાજ ચાલે અને હમણાં દરરોજ વાતાવરણ આવું જ હોય છે આખો દિવસ. અને વંશિકાની જો અહીં બેઠા તે
હાથમાં આવી ગયો જો, સંધ્યા ટાણું થઈ ગયું.
વાતાવરણ તે રહી.
શું કહેવાય?
હા, સંધ્યા ટાણું જ કહેવાય.
હા, સંધ્યા ટાણું થઈ ગયું.
હમ આપણે સિટી વાળાની ભાષામાં કહીએ તો સનસેટ, અમારે સંધ્યા ટાણું કહેવાય.
હાલો આ કઉ છું હવે તે પડીકું લેતા આવજો ને નાનો.
હમ સુરજ દાદા જો આસમી ગયા છે ને આવો કંઈક વાતાવરણ છે. સોનું ને પૂરું બે જો અહીં બેઠા છે મમ્મીની વાટે. ક્યાં સોનું? ચાલો મિત્રો, આપણે તે હે ને કેટલા, બે ત્રણ ચાર પાંચ. હે શું ખાવ છો? એવા જામુડા પાન ન ખવાય, કડવા કડવા હોય. ચાલો મિત્રો, પાંચ કેરા રહ્યા છે, હવે હે ને આવતીકાલે છાંટી જ દઈશું. હવે છે ને અંધારું થવામાં છે. હેલા ઢેલ આવી, ઢેલ છે, ઢેલ આવી, ઢેલ ટેવું ટેવું કરતી આવે જો.